નમસ્કાર મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં આજે આપણે પ્રાજનનિક સ્વાસ્થ્ય વિશે અભ્યાસ કરવાનો છે. પ્રાજનનિક સ્વાસ્થ્યને ઇંગ્લિશમાં રિપ્રોડક્ટિવ હેલ્થ કહેવામાં આવે છે. તો તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો કે આપણે જોઈ ગયા તેમ લૈંગિક પરિપક્વતા એક ક્રમિક ક્રિયા છે અને તે એવા સમયે થાય છે જ્યારે શારીરિક વૃદ્ધિ પણ થતી હોય છે. તો જ્યારે શારીરિક વૃદ્ધિ થતી હોય છે ત્યારે લૈંગિક પરિપક્વતા પણ થાય છે. આમ અમુક હદ સુધી થયેલી લૈંગિક પરિપક્વતાનો અર્થ એવો નથી કે શરીર અથવા મન પ્રજનન ક્રિયા અથવા ગર્ભધારણ યોગ્ય થઈ ગયા છે. તો પછી આપણે આ નિર્ણય કેવી રીતે લઈ શકીએ છીએ કે શરીર તેમજ મગજ હવે આ મુખ્ય જવાબદાર માટે યોગ્ય થયું છે કે નહીં, એવો પ્રશ્ન છે. આ મુદ્દાને લઈને આપણા બધા પર કોઈને કોઈ પ્રકારનું દબાણ છે. બની શકે કે આપણા મિત્રો તરફથી આપણે ઈચ્છીએ કે ન ઈચ્છતા હોઈએ પણ અમુક પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે દબાણ હોય. આપણને અમુક પ્રવૃત્તિમાં ભાગ લેવાનું ગમતું ના હોય પણ મિત્રો તરફથી આપણને દબાણ હોય કે આ પ્રવૃત્તિમાં તમારે ભાગ લેવું જ પડશે. બીજું ઉદાહરણ છે, કુટુંબ તરફથી લગ્ન કરીને સંતાનો પ્રાપ્તિ માટેનું દબાણ હોઈ શકે, તો વળી સરકારી સંસ્થાઓ તરફથી બાળકો ન થવા દેવા માટેનું દબાણ હોય. આવી પરિસ્થિતિમાં કોઈ પણ નિર્ણય લેવો ખૂબ જ અઘરો હોય છે. તો આપણે ઉદાહરણો જોયા કે આપણે ઈચ્છીએ કે ન ઈચ્છતા હોઈએ પણ અમુક પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે દબાણ હોય, કુટુંબ તરફથી લગ્ન કરીને સંતાનો પ્રાપ્તિ માટેનું દબાણ હોઈ શકે, તો વળી સરકારી સંસ્થાઓ તરફથી બાળકો ન થવા દેવા માટેનું દબાણ હોય. આવી પરિસ્થિતિમાં કોઈપણ નિર્ણય લેવો ખૂબ જ અઘરો હોય છે. જાતીય સમાગમ કે સંવનનની સ્વાસ્થ્ય પર પડનારી અસરોના વિષયમાં પણ આપણે વિચારવું જોઈએ. આપણે ધોરણ 9માં અભ્યાસ કરી ગયા છે કે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં રોગોનું સંચરણ કે વહન અનેક રીતોથી થઈ શકે છે. તો ધોરણ 9માં આપણે અભ્યાસ કરી ગયા છે કે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં રોગોનું વહન કઈ અનેક રીતોથી થાય છે, એ આપણે ધોરણ 9માં ભણી ગયા.
જાતીય સમાગમમાં પ્રગાઢ શારીરિક સંબંધ સ્થાપિત થતો હોવાથી આશ્ચર્યની કોઈ વાત નથી. શું કહેશે? જાતીય સમાગમમાં પ્રગાઢ શારીરિક સંબંધ સ્થાપિત થતો હોવાથી આશ્ચર્યની કોઈ વાત નથી, એટલે કે નવાઈની કોઈ વાત નથી. અનેક રોગોનું સંચરણ કે સંક્રમણ પણ થઈ શકે છે. તેમાં જીવાણુજન્ય, બેક્ટેરિયાજન્ય, એટલે કે જીવાણુજન્ય એટલે કે બેક્ટેરિયાજન્ય રોગ જેવા કે ગોનોરિયા અને સિફિલિસ. ગોનોરિયા અને સિફિલિસ નામના રોગો બેક્ટેરિયા દ્વારા થાય છે. તેમજ વાયરસ દ્વારા સંક્રમણ પામતા રોગો જેવા કે મસા અને HIV એડ્સનો સમાવેશ થાય છે. મસા એટલે કે વોટ, ઉપસી આવેલા મોટા તલ જે ચામડી પર ઉદ્ભવે અને એડ્સ જેવો રોગ થાય છે વાયરસ દ્વારા. તો વાયરસ દ્વારા મસા અને એડ્સ નામનો રોગ થાય છે. તો એડ્સ એ ગંભીર રોગ છે અને એડ્સ નામનો રોગ HIV નામના વાયરસ દ્વારા થાય છે. HIVનું પૂરું નામ છે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ અને એડ્સનું પૂરું નામ છે ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. તો તમારે યાદ રાખવાનું, એડ્સ નામનો જે રોગ છે એ ગંભીર રોગ છે અને HIV virus દ્વારા થાય છે. તો આપણે જોઈ ગયા કે રોગ કે ચેપી વ્યક્તિના જાતીય સંપર્કમાં આવવાથી આવા રોગ થાય છે. બીજો પ્રશ્ન અહીં તમે જોઈ શકો છો, પ્રજનન દરમિયાન શું આ રોગોના સંચરણ કે સંક્રમણને અટકાવવા સંભવ છે? પ્રશ્ન છે. તો તમે અહીં જોઈ શકો છો કે શિશ્ન માટેનું આવરણના ઉપયોગથી આમાંથી અનેક રોગોને પ્રસરતા કેટલીક હદ સુધી અવરોધવા સંભવ છે. જાતીય સમાગમ કે લૈંગિક ક્રિયા દ્વારા ગર્ભધારણની સંભાવના હંમેશા રહે છે. ગર્ભધારણની અવસ્થામાં સ્ત્રીના શરીર તેમજ ભાવનાઓની માંગ તેમજ જરૂરિયાત વધી જાય છે. પરંતુ જો તે એટલે કે સ્ત્રી તેના માટે તૈયાર નથી તો આ ઘટનાથી તેના સ્વાસ્થ્ય પર વિપરીત અસર પડે છે. તેથી ગર્ભધારણ રોકવા માટેની અનેક રીતોની શોધ થયેલી છે. તો ગર્ભધારણ રોકવા માટેની અનેક રીતોની શોધ થયેલી છે, એના વિશે આપણે જોઈશું.
તો આ ગર્ભ વિરોધી ઉપચારો છે. તો આ ગર્ભ વિરોધી ઉપચારો અનેક પ્રકારના હોય છે. આ ગર્ભ વિરોધી ઉપચારો અનેક પ્રકારના હોય છે. એક રીત કે પદ્ધતિ યાંત્રિક અવરોધની છે. એક યાંત્રિક અવરોધની છે. યાંત્રિક પદ્ધતિમાં જેમાં શુક્રકોષને અંડકોષ સુધી પહોંચવા દેવામાં આવતો નથી. તો ગર્ભ વિરોધી ઉપચારમાં આપણે જોયું કે જે યાંત્રિક પદ્ધતિ છે, જેમાં શુક્રકોષને અંડકોષ સુધી પહોંચવા દેવામાં આવતો નથી. શિશ્નને ઢાંકનારા એટલે અવરોધ, તમે જોઈ શકો છો, વાંચી લેવું. શિશ્નને ઢાંકનારા અવરોધ યોનિમાં રાખી શકાય તેવા અનેક સાધનોનો ઉપયોગ કરી શકાય છે. તો શિશ્નને ઢાંકનારા અવરોધ રાખી શકાય તેવા અનેક સાધનોનો ઉપયોગ કરી શકાય છે. તો આ રીતે તમે ગર્ભ વિરોધી ઉપચાર કરી શકો છો. બીજી રીત કે પદ્ધતિમાં અંતઃસ્ત્રાવોના સંતુલનમાં પરિવર્તનો છે, જેમાં અંડપતનની ક્રિયા થતી નથી, તેથી ફલન થઈ શકતું નથી. આ દવાઈઓ સામાન્ય રીતે ગોળીના સ્વરૂપમાં લેવાય છે, પરંતુ આ દવાઈઓ એટલે કે અંતઃસ્ત્રાવોના સંતુલિતને પરિવર્તિત કરે છે, જેથી તેની કેટલીક વિપરીત અસર પણ થઈ શકે છે. તો અમુક દવાથી આપણા સ્વાસ્થ્ય પર વિપરીત અસર પણ થઈ શકે છે. ગર્ભધારણને રોકવા માટે કેટલીક અન્ય રીતો કે પદ્ધતિઓ છે, જેવી કે લૂપ, કોપરટીને ગર્ભાશયમાં સ્થાપિત કરીને પણ કરી શકાય છે. તો તમે જોઈ શકો છો. પરંતુ આ રીતમાં ગર્ભાશયના ઉત્તેજનથી પણ કેટલીક વિપરીત અસર થઈ શકે છે. તો આપણા સ્વાસ્થ્ય પર વિપરીત અસર પણ થઈ શકે છે. પુરુષની શુક્રવાહિનીઓને અવરોધીને શુક્રકોષોનું સ્થળાંતર અટકાવવામાં આવે. સ્ત્રીની અંડવાહિની કે ફેલોપિયન નલિકાને અવરોધ ઉત્પન્ન કરીને અંડકોષને ગર્ભાશય સુધી અટકાવવામાં આવે. બંને અવસ્થાઓમાં ફલન થતું નથી. શસ્ત્રક્રિયા, એને ઇંગ્લિશમાં સર્જરી કહેવામાં આવે છે. તો શસ્ત્રક્રિયા તકનિક દ્વારા આ પ્રકારના અવરોધ ઉત્પન્ન કરી શકાય છે. તો આપણે વાત કરી કે ગર્ભાવસ્થા અટકાવવાના વૈજ્ઞાનિક ઉપાયો. તો ગર્ભાવસ્થા અટકાવીને માનવ વસ્તી નિયંત્રણ માટે વિવિધ વૈજ્ઞાનિક ઉપાયો છે, બરાબર. એમાં આપણે યાંત્રિક અંતરાયો, રાસાયણિક પદ્ધતિ, શસ્ત્રક્રિયા જેવી પદ્ધતિની વાત કરી.
એમાં આગળ જોઈએ, જો કે શસ્ત્રક્રિયાની તકનિક ભવિષ્ય માટે સંપૂર્ણ સુરક્ષિત છે. તો શસ્ત્રક્રિયાની તકનિક ભવિષ્ય માટે સંપૂર્ણ સુરક્ષિત છે, પરંતુ સાવચેતી વગર થયેલી શસ્ત્રક્રિયાથી સંક્રમણ અથવા બીજી અનેક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. તો શસ્ત્રક્રિયાની તકનીક ભવિષ્ય માટે સંપૂર્ણ સુરક્ષિત છે, પરંતુ સાવચેતી વગર થયેલી શસ્ત્રક્રિયાથી સંક્રમણ અથવા બીજી અનેક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. શસ્ત્રક્રિયાથી અવાંછિત ગર્ભને દૂર પણ કરી શકાય છે. આ તકનિકનો દુરુપયોગ તે લોકો દ્વારા થાય છે કે જેઓ કોઈ વિશેષ પ્રકારની જાતિના નવજાત શિશુને ઈચ્છતા નથી. તો શું કહેશે? કોઈ વિશેષ પ્રકારની જાતિના નવજાત શિશુને ઈચ્છતા ના હોય તો શસ્ત્રક્રિયાથી અવાંછિત ગર્ભને દૂર પણ કરી શકાય છે, પણ આવું કરવું એ ગેરકાયદેસર છે. તો એવા ગેરકાયદેસર કાર્ય ખાસ કરીને માદા ગર્ભને પસંદગીપૂર્વક ગર્ભપાત હેતુ કરવામાં આવે છે. તો આવું કરવું એ ગેરકાયદેસર છે. એક સ્વસ્થ સમાજ માટે માદા નરલિંગનો ગુણોત્તર જળવાઈ રહે તે આવશ્યક છે. એક સ્વસ્થ એટલે સારા સમાજ માટે મેલ અને ફિમેલ લિંગનો ગુણોત્તર જળવાઈ રહે તે જરૂરી છે. જો આપણા દેશમાં ભ્રૂણનું લિંગ પરીક્ષણ એક કાયદાકીય ગુનો છે. જો ભારત દેશમાં ભ્રૂણનું લિંગ પરીક્ષણ કરાવવું હોય તો એ ગેરકાયદેસર છે અને એ કાયદાકીય ગુનો છે. છતાં આપણા સમાજની કેટલીક જાતિઓમાં માંદા ભ્રૂણની હત્યા નિર્દય રીતે થઈ શકે છે. તો આપણા દેશમાં ભ્રૂણનું લિંગ પરીક્ષણ કરાવવું એ કાયદાકીય ગુનો છે, છતાં આપણા સમાજની કેટલીક જાતિઓમાં માંદા ભ્રૂણની હત્યા નિર્દોષ રીતે થઈ રહી છે. તો ભ્રૂણનું લિંગ પરીક્ષણ એક કાયદાકીય ગુનો છે, છતાં અમુક સમાજની અંદર માંદા ભ્રૂણની હત્યા થઈ રહી છે. તેથી આપણા દેશમાં શિશુ લિંગ ગુણોત્તર તીવ્રતાથી ઘટી રહ્યો છે, જે ચિંતાનો વિષય છે. તો તેના કારણે જ આપણા દેશમાં શિશુ લિંગ ગુણોત્તર તીવ્રતાથી ઝડપથી ઘટી રહ્યો છે, એ પણ એક આપણા દેશ માટે ચિંતાનો વિષય બની રહ્યો છે. આપણે પહેલાં જોયું કે પ્રજનન એક એવી ક્રિયા છે જેના દ્વારા સજીવ પોતાની વસ્તીની વૃદ્ધિ કરે છે. તો આપણે અગાઉ જોઈ ગયા કે પ્રજનન એક એવી ક્રિયા છે જેના દ્વારા સજીવ પોતાની વસ્તીની વૃદ્ધિ કરે છે. એક વસ્તીમાં જન્મદર તેમજ મૃત્યુદર તેના કદને નક્કી કરે છે. તો એક વસ્તીમાં જન્મદર તેમજ મૃત્યુદર તેના કદને નક્કી કરે છે. જનસંખ્યાનું વિશાળ કદ ઘણા લોકો માટે ચિંતાનો વિષય છે. તો જનસંખ્યાનું પ્રમાણ બહોળું હોય, એટલે વધારે પ્રમાણમાં હોય, તો પણ લોકો માટે ચિંતાનો વિષય છે. તેનું મુખ્ય કારણ એ જ છે કે વધતી જતી વસ્તી કે જનસંખ્યાને કારણે પ્રત્યેક વ્યક્તિના જીવન સ્તરમાં સુધારણા લાવવી લગભગ અસંભવ કાર્ય છે. તો જનસંખ્યાનું વિશાળ કદ ઘણા લોકો માટે ચિંતાનો વિષય છે. એનું કારણ એ જ છે કે વધતી જતી વસ્તીને કારણે પ્રત્યેક વ્યક્તિના જીવનમાં સુધારણા લાવવી લગભગ અસંભવ કાર્ય કહેવામાં આવે છે, અસંભવ કાર્ય ગણવામાં આવે છે જો વસ્તી વધે તો. જો સામાજિક અસમાનતા આપણા સમાજનું નિમ્ન જીવનસ્તર માટે જવાબદાર છે, તો વસ્તીનું કદ આ મહત્ત્વ એટલા માટે તુલનાત્મક રીતે ઓછું કે મર્યાદિત રાખવું જોઈએ. એટલે જ કહેવામાં આવ્યું છે કે જો સામાજિક અસમાનતા આપણા સમાજનું નિમ્ન જીવનસ્તર માટે જવાબદાર છે, તો વસ્તીનું કદ આ મહત્ત્વ એટલા માટે તુલનાત્મક રીતે ઓછું કે મર્યાદિત રાખવું જોઈએ.